પ્રોટીન રીચ healthy handvo બનાવવા માટે 1 વાટકી ચોખા, અડધી વાટકી અડદની દાળ, અડધી વાટકી મસૂરની દાળ, અડધી વાટકી તુવર દાળ, અડધી વાટકી મગની દાળ, અડધી વાટકી ચણાની દાળ લઈ ધોઈને તેને 5થી 6 કલાક જેટલી પલાળી રાખીશું. ત્યારબાદ તેમાં મિક્સર જારમાં લઈને તેમાં દહીં અને થોડું પાણી એડ કરી અને ક્રશ કરી લઈશું. પછી બનાવેલા બેટરને ઢાંકીને 4થી 5 કલાક સુધી આથો આવવા માટે મૂકી દઈશું. સરસ આથો આવી ગયો છે. તેમાં મસાલા માટે આદુ મરચાં લસણની પેસ્ટ, શેકેલી સિંગનો ભૂકો, મીઠું, હળદર, લાલ મરચું, ધાણા જીરું, લીલા ધાણા, ગોળ અને તલ નાખીને બરાબર મિક્સ કરી લઈશું. તમે તેમાં ગોળની જગ્યાએ ખાંડ એડ કરી શકો છો. બેટરને બરાબર મિક્સ કરી લીધા પછી હવે એક કડાઈમાં 3 ચમચી તેલ લઈ તેમાં રાઈ, મીઠો લીમડો, તલનો વઘાર કરી તેમાં થોડું બેટર એડ કરીશું. તેમાં તલ એડ કરવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. બેટર એડ કર્યા પછી ઢાંકણ ઢાંકીને તેને ચડવા દઈશું. તે ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે કે તેને ઉલટાવી અને પછી બીજી બાજુએ ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. તમે જોઈ શકો છો કે એક બાજુએ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. હવે તેને ધીમેથી ઉલટાવી અને બીજી બાજુએ પણ ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. હવે આપણો એકદમ ટેસ્ટી, પૌષ્ટિક, પ્રોટીન રીચ handvo તૈયાર છે, જે દહીં, કેચઅપ કે ગ્રીન ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. આવી જ નવી નવી રેસીપી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.